જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરી નવા અમારા એક વ્લોગની અંદર. અને કેમ છો બધા કહેતા રહેજો. અને હું તમારા માટે થઈ અને ફરી આજે ઘણો સમય લાગી ગયો, મને થયું કે ચલો આજે ફરીથી એક નવો વિડીયો કરું, બરાબર. અને આથમ તો દિવસ છે, મારી પાછળ તમે સુરજ દાદાનું બેકગ્રાઉન્ડ જોઈ શકો છો. હું આવી ગયો દાડમના ફાર્મની અંદર, બરાબર. અને જુઓ આ રીતનું અત્યારે ફળ લાગેલું છે. અને ફળની અંદર ખરેખર મિત્રો અત્યારે બહુ એટલે બહુ જ બગાડ આવેલો છે. અત્યારે ફાર્મિંગમાં જે આ ફળ ફ્રૂટનું છે એની અંદર બહુ હદથી વધારે અત્યારે નુકસાન થઈ રહ્યું છે. અને જુઓ જે ખરાબ ફળ જમીન ઉપર પડ્યું તમને દેખાતું હોય છે, બરાબર. આ ફળ અત્યારે ખરેખર હદથી વધારે બગડી રહ્યું છે. હવે આ બધું નસીબ આધીન છે. અને હું તો એ જ કહીશ કે મિત્રો જે નસીબમાં હોય એ આપણને મળે, બાકી જે નસીબમાં નથી હોતું એ 100% નથી મળતું, બરાબર. જુઓ હમણાં ખરાબ ફળ જમીન ઉપર જુઓ, બરાબર, જોઈ શકો છો. અને ફળ બહુ આવ્યો હતો, બહુ માત્રામાં ફળ લાગ્યો છે, એવું નહીં કે ફળ નથી લાગ્યું. જુઓ જોઈ શકો છો, બહુ એટલે બહુ જ ફળ લાગ્યું હતું, પણ એ ફળની અંદર એટલી હદે બગાડ છે, જુઓ, બરાબર. તો આવો જ્યારે બગાડ લાગ્યો હોય એટલે ખેડૂત માટે તો એક ખરેખર આ દુઃખભર્યો જ સમય કહેવાય. જોઈ શકો છો, ખેડૂત બહુ જ બધી વાતે હેરાન થતો હોય. ફાયદો નુકસાન આ બધું ખેડૂત માટે એના ઉપર જ હોય. અને આ મારી પાછળ તે તમે જોઈ શકો છો એક, આ મારી પાછળનો આ પલોટ બે, અને સામે આપે એક જોઈને આવ્યા. ત્રણ પલોટની અંદર માલ તૈયાર થઈ ગયો છે. અને આ જે પલોટ છે આ પલોટની અંદર માલ પાછળથી બેહારેલો છે, બરાબર. એની અંદર ફળ એકદમ ફ્રેશ છે, જોઈ શકો છો, બરાબર. આ એકદમ ફ્રેશ ફળ, એની અંદર હજુ કોઈ બગાડ નથી, કારણ કે પાછળથી બેહારેલો બગીચો છે. ફળ પણ સારું લાગ્યું છે, એવું નહીં કે ફળ નથી, ફળે આવ્યું છે. અને હજુ ફ્લાવરિંગ ચાલુ છે, આવું ફળ લાગેલું છે અત્યારે, બરાબર. આ પાછળથી બેહારેલો બગીચો છે. એટલે મિત્રો ફાયદો અને નુકસાન તો આ તો બધું ખેડૂત માટે તો રહેવાનું, બરાબર.
અને બસ આ ફાર્મિંગનો અત્યારે સાંજ ટાઈમનો આવો નજારો છે. મને થયું કે ઘણો ટાઈમ થઈ ગયો છે, ચાલો હું થોડી વાર માટે એક વિડીયો તમારા માટે કરી લઉં. અત્યારે આવો નજારો છે, જોવામાં કેવું લાગે, એકદમ બધું સૂકું, જેમ કે કોઈ ડેઝર્ટ એરિયો હોય, બરાબર, એવો અત્યારે માહોલ છે. અને સાથે સાથે ઘણા બધા શોર્ટ વિડીયોની અંદર પણ તમે જોયા હશે. જો આ બોર છે, અહીંયા બોર પણ આવા લાગેલા છે, બરાબર. અને બોર હવે કમ્પ્લીટ ખાય એવા પાકવા માંડ્યા છે. આ બધું બોર છે, બરાબર. અને હમણાં અમારા સોનલ બેઠા છે, બેઠા બેઠા ફોન જોવે છે, બરાબર. ઓ સાત ટાઈમનો આવો જોરદાર નજારો. અને આ જે બગાડ છે મિત્રો, તમે પણ કોમેન્ટ કરીને કહેતા રહેજો, શું તમારા એરિયાની અંદર કોઈ દાડમનું વાવેતર છે અને છે તો શું આવો બગાડ આવ્યો છે અને આવો ફ્લાવરિંગ છે? તો મિત્રો, નાના મોટી ખેતી વિશેની આવી અપડેટ હોય છે. વિડીયો પસંદ આવે તો લાઈક, કોમેન્ટ, શેર કરતા રહેજો. આ જો લાઈવ બોર જોઈ શકો છો, બરાબર. અને જ્યાં જો આ કેવું બોર લાગ્યો છે, બરાબર, બહુ એટલે બહુ જ માત્રામાં એમ જોરદાર બોર લાગ્યો છે. હું તમને થોડો બતાવું, જુઓ છે ને શેકને તો આવા બોર છે અને પાકા પણ છે અને એની અંદર પણ જીવાત પણ હોઈ શકે છે. જુઓ, જીવાત પણ હોઈ શકે છે. અને બોરને પણ પક્ષી પણ બહુ ખાય અને માણસ પણ બહુ ખાય, કારણ કે બધાને આ વસ્તુ પસંદ હોય, કોને ના હોય, બરાબર. તો મિત્રો, બસ એક આ નાનકડો વિડીયો કઈ રીતનો અત્યારે બગીચો છે એના વિશે હતો. મળીએ એક નવા અંદાજમાં અને નવા બ્લોગમાં, ત્યાં સુધી રજા લેવ. જય માતાજી, જય શ્રી રામ, હર હર મહાદેવ. મળીએ નવા વિડીયોમાં. જય માતાજી.